રાહદારીઓને ચાપુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી લૂંટ કરતા બે આરોપી તથા એક બાળ ચોરી કરેલ બે મોટરસાયકલ તથા લૂંટમાં ગયેલ મુદ્દા માલ સાથે પકડી પાડતી પાંડેસરા પોલીસ ગઈકાલ તારીખ એક નવ બે હજાર ચોવીસ ના રોજ વહેલી સવારના મોર્નિંગ આ વોક પર જતા એક્ટિવા ચાલક ને અલથાણ છેડી રોડ ઉપર ચાર જેટલા અજાણ્યા હિસ્સો મોટરસાયકલ તથા મોપેડ ઉપર આવી રાહદારી ને બતાવી તેની એક્ટિવા મોપેડ તથા મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયાની લૂંટ કરી નાસી ગયેલ હોય જે બનાવ સંબંધી ભોગ બનનાર ફરિયાદી ઓમ પ્રકાશ રાજદેવ શુક્લાના હોય સદર બનાવ સંબંધે આરોપીઓ ગુરુ રજની શંકિત તથા વિઘ્નેશ નાઓ વિરુદ્ધમાં પાંડિસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પાંડિસરા પોલીસ ડે પાર્ટ ગુના નંબર બે હજાર ચોવીસ બીએનએસ બે હજાર ની કલમ ત્રણસો નવ ચાર ત્રણસો અગિયાર ત્રણ પાંચ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો નોંધાયેલ હોય જે બનાવની ગંભીરતા

પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વસાવા તથા પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગોવિંદસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ રોશન વસંતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ભૂપેન્દ્રભાઈ નાઓને મળેલ સંયુક્ત બાદમી હકીકત આધારે બે આરોપીઓના નામે ઉર્ફે રજની રાજુભાઈ રાજર ઉત્તર ઉમર વર્ષ ત્રેવીસ રહેઠાણ મારૂતિનગર કૈલાસનગર પાસે પાંડેસરા સુરત મુળગામ બરમપુર થાના બરમપુર જિલ્લો ગંજામ ઓરિસ્સા તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકીશો પકડી પાડી તેઓની પાસેથી લૂટ કરેલ હોપેડ રજિસ્ટ્રેશન નંબર જીજી જીરો ફાઇવ પીબી એઈટ વન સિક્સ વનની તથા આરોપીની અંકઝડતીમાંથી લૂંટ કરેલ રોકડા રૂપિયા સો તથા એક રેમ્બો છરૂમ મળી આવે તથા પાંડિસરા વિસ્તારમાંથી ચોરી કરેલ લૂંટ કરવામાં ઉપયોગ કરેલ લીથીનો એલ આય કંપનીની કાળા કલરની ઇલેક્ટ્રિક મુપેટ જેનો નંબર કે ડી એમ વન એટ ટુ ફોર સેવન થ્રી એટનો છે તે તથા અન્ય એક ચોરીની લાલ કલરની હોન્ડા કંપનીની સ્ટનર મોટરસાઇકલ જેનો રજિસ્ટ્રેશન નંબર

પાંડેસરા પોલીસ વિસ્તારમાં અલથા ખડી પર કેટલાક રાહદારી મોર્નિંગ વોક કરવા નીકળે છે સદર મોર્નિંગ વોકમાં એક ફરિયાદી પોતે મોપેડ સાથે નીકળેલા ત્યારે ત્રણ ઈસમોએ આવી તેમને ચપ્પુ બતાવી અને તેનું એક્ટિવા તથા તેની પાસેના સો રૂપિયા લૂંટી લઈ લૂંટ આચરેલ હતી જે મતલબની ફરિયાદ પાંડેસરા પોલીસને મળે જેના આધારે પાંડેસરા પોલીસને ગુનો દાખલ કરી સદર આરોપીઓને પકડવાનો પ્રયત્ન કરે અને સીસીટીવી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આરોપીઓને પકડીને પાડતા સદર મુદ્દામાલ રિકવર કરેલ અને ત્રણેય આરોપીઓને પકડી પાડી જેલ હવાલે મોકલી આપેલ છે સદર ગુનાનું ઇન્વેસ્ટિગેશન પાંદ સેકન્ડ પીઆઈએમ ઉદરણાઓ કરી રહેલ છે અને આરોપીઓ પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ તેમજ રોકડ રકમ જમા કેશ લેવામાં આવી છે અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે સર આરોપીઓના નામ શું છે અને